મારા નાથ બનવા, મને શુદ્ધ કરવા આવો ને ગચ્છ રાજા. આવો ને પધારો મારા હૈયે, આવો ને ગુરુરાજ મારા હૈયે. ગુરુવર વધાવું સાચા હિરલે, બિછાવું આંગણે મોતી, મારા મનની શેરી શણગારી પ્રેમથી. ગુરુવર પધારો આતમ મહેલે, એકવાર જુઓ ને હેતે, વરસાવો કરુણા પાથરીએ પ્રાણને. આવો ને પધારો મારા હૈયે, આવો ને ગુરુરાજ મારા હૈયે. સત્યની શોધમાં, તત્વની ખોજમાં, યુગ યુગથી બાવરો ભમતો ભવકાનને. પર્વતની કંદરે, ગુફાઓને જંગલે, શોધીને થાક્યો હું, પામ્યો ના તત્વને. ગુરુવરની આંખોમાં હૃદયની ધડકને, સત્યનો રણકો જોયો આત્મના હર ખૂણે. ગુરુવર તમે ધોધ બનીને વરસો, રસથાળ ગુણોનો પીરસો, વરસાવો કરુણા ઝીલીએ તત્વને. ગુરુવર તમે તેજ બનીને ઝલકો, એવું અમૃત આંખે આજો, વરસાવો કરુણા સાધીએ લક્ષ્યને. આવો ને પધારો મારા હૈયે, આવો ને ગુરુરાજ મારા હૈયે. ગચ્છ રાજા ગુરુદેવા, વરસાવો કરુણા. સત્તા સંપત્તિ તુજને જરીએ નારી જવે, મૈત્રીનો ધોધ તુજમાં સ્વાર્થ ના લગી રે. શાસનનો રાગ જેની નસે નસ મારણ જણે, રક્ષાનો જોમ જેની રગ રગમાં ઉછળે. ગુરુવર તમે ભેખ લીધો રક્ષાનો, જીની શાસનની નિષ્ઠાનો, વરસાવો કરુણા ભૂષણ યુગ યુગના. ગુરુવર અમે નાથ તમોને માન્યા, અમે સાથ તમારી ચાલ્યા, સંકલ્પ મારો કરીએ સમર્પણમ, કરીએ સમર્પણ. આવો ને પધારો મારા હૈયે, આવો ને ગુરુરાજ મારા હૈયે. ગુરુવર વધાવું સાચા હિરલે, બિછાવું આંગણે મોતી, મારા મનની શેરી શણગારી પ્રેમથી. ગુરુવર પધારો આતમ મહેલે, એક વાર જુઓ ને હેતે, વરસાવો કરુણા પાથરીએ ઢાળ રે. મારા નાથ બનવા, મને શુદ્ધ કરવા આવો ને કચ્છ રાજા yugbhushansuri ગચ્છ રાજા.
પધારો પધારો ગુરુદેવ પધારો. ભાઈઓ તથા બહેનો બધા નીચે વ્યાખ્યાન સાંભળવા માટે પધારો. ગુરુદેવ કી જય. મહારાજ સાહેબ કી જય.
પૂજ્ય આચાર્ય ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય
શ્રીમતી મહારાજ કી જય.
ગચ્છાધિપતિ પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રીમદ વિજય યુગભૂષણ સુરી.
પ્રવચન પ્રભાવી સિંહ સત્વધારી સમતાની ધારી દોષાપહારી અવિચલ પ્રતાપી કૃપાવતારી અજબ ખુમારી જગહિતકારી. જય જય હોજો હોજો હે સૂરી દેવા, હોજો હોજો હે સૂરી દેવા.
એક બે મિનિટ હું આપને એક ખાસ બહુ આ આચાર્ય ભગવાન ગૃહસ્થપણામાં ગૃહસ્થપણામાં એમના પરિવારમાં એમના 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 સંસારી પિતાશ્રી ખીમજી ખીમજીભાઈ મોતા, જેમનું નામ, એમના પાંચ પુત્રો એ બધા એ કુદરતી અને એમની એમની બે બે દીકરીઓ, એમાં એમના દીક્ષા ત્રણ ભાઈઓએ દીક્ષા લીધી અને એક એમના બે એમના સંસારીપણાના બેન એટલે કે આ સાધ્વીજી ભગવાન અહીંયા જે બિરાજમાન છે એ સાધ્વીજી શ્રી કલાનિધિ શ્રીજી જેમનું નામ છે. આ એક બે મિનિટ મારે વાત કરવી છે કે પ્રેમસુરીશ્વરજી મહારાજા પ્રેમસુરીશ્વરજી મહારાજા એમ એમની અપાર કૃપાથી આ આ આ પરિવાર ઉપર અપાર કૃપા અને વ્યાખ્યાન વાચસ્પતિ આચાર્ય દેવ શ્રીમદ વિજય રામચંદ્ર સુરીશ્વરજી મહારાજા એ આ મહાપુરુષ આ બંને ભાઈઓના પરમ ગુરુદેવ, અને એ મહાપુરુષે આ આ બંને નાની ઉંમરમાં જ્યારે એમના પિતાજી સાથે આવ્યા ત્યારે એમનામાં જે હીર અને નૂર જે જોયું એ એમનામાં દીર્ઘ દ્રષ્ટિ હતી. આપણે બધા પરિચિત છીએ રામચંદ્ર સુરીશ્વરજી મહારાજાના નામથી, એમના વ્યક્તિત્વથી, અને આપણે બધા કોઈ આમાંની એક પણ વ્યક્તિ અજાણ નથી. એ મહાપુરુષમાં જે આ શક્તિ હતી એ એમનામાં જોઈ. એ જોયા પછી એમણે વિશેષ કરીને એવી એમને ઉપદેશાત્મક પ્રેરણા આપી, મોટા ભાઈને કાશી ભણવા મોકલ્યા. એ જમાનામાં કાશી ભણવા મોકલ્યા અને આ મહાપુરુષ જેમનું નામ સંસારીપણામાં નવીનભાઈ હતું, એ નવીનભાઈને ફક્ત સોળ વર્ષની ઉંમરે અનંતપુર, અત્યારે અનંતપુર એટલે આંધ્રપ્રદેશમાં, ત્યાં એમને પંડિતજીને ત્યાં ભણવા મોકલ્યા. એ મુધાજીવી પંડિતજી હતા, એમના ઘરે રહીને આ ભણ્યા. હવે આગળ એક બહુ જ આનંદ થાય એવી વાત કરું કે એમના જીવનમાં ઓગણીસ ને વીસ વર્ષની વય વચ્ચે વિક્રમ સંવત બે હજાર તેત્રીસ સુરતનું ચોમાસું, અને હું એક નાનકડા છોકરા તરીકે સુરત ચોમાસું રહેવા અમારા ગુરુદેવ, અમારા બંનેના ગુરુદેવ, એમના ગુરુ દીક્ષા ગુરુ, મારા ગૃહસ્થપણાના ગુરુદેવ આચાર્ય દેવ શ્રીમદ વિજય રામચંદ્ર સુરીશ્વરજી મહારાજા પાસે હું ચોમાસું રહેવા ગયો. અને હજી હું અંદર પ્રવેશ કરું ત્યાં નવીનભાઈ મારા પહેલાના પરિચિત હતા, મેં એમને જોયેલા. ખીમજી દાદા મારા પિતાજીના મિત્ર, અમારા ઘરે બહુ વારંવાર આવેલા. હવે આ મહાપુરુષ, એટલી વાત કરીને હું પૂરું કરીશ કે એ વખતે નવ નવ કલાક ઓગણીસ વર્ષનો એક નવીનભાઈ નામનો આ એ વખતનો છોકરો, આ મહાપુરુષ નવ નવ કલાક મહાત્માઓને ભણાવતા હતા. એ મહાત્માઓના હું આજે નામ બોલવા માંગુ છું. મારી હું ચાર મહિના ત્યાં ચોમાસું રહ્યું. એ એ મહાત્માઓ જે એ ભવિષ્યમાં જે બધા આચાર્ય ભગવાન થયા, મુનિશ્રી હેમભૂષણ વિજયજી જે ગચ્છાધિપતિ આપણે ત્યાં મહારાજજીના સમુદાયમાં થયા, મુનિશ્રી કીર્તિયશ વિજયજી, મુનિશ્રી શ્રેયાંશપ્રભ વિજયજી, મુનિશ્રી ધર્મકીર્તિ વિજયજી, મુનિશ્રી વિચક્ષણ વિજયજી, મુનિશ્રી મુક્તિ દર્શન વિજયજી મહારાજ વગેરે. આ છ નામ મને યાદ છે. બીજા પણ બધા મહાત્માઓ ત્યાં ભણતા હતા. આ પહેલા પણ આ એક એવો એક જોગાનું જોગ છે કે બદ્રીનાથજી શુક્લ નામના વિદ્વાન પ્રકાંડ પંડિત કાશીના, એ પંડિતે મહારાજ રામચંદ્ર સુરીશ્વરજી મહારાજાએ સત્તરમા વર્ષે દીક્ષા લીધી. ત્યાર પછી અમુક વર્ષ પછી એવો એક સુયોગ થતા એમના ગુરુદેવે આ બદ્રીનાથજી શુક્લ પાસે રામચંદ્ર સુરીશ્વરજી મહારાજને ભણાવ્યા. આપણને એમ થાય કે રામચંદ્ર સુરી મહારાજને એમની પાસે ભણાવ્યા, પણ ન્યાય જે છે, ન્યાય જે જે શાસ્ત્ર ભણવા માટેનું એક સાધન છે, ન્યાય, વ્યાકરણ, એ એ એ ન્યાય કાશીમાં ભણાય, એક ન્યાય નીચે સાઉથમાં અનંતપુર વગેરેમાં ભણાય, જેને નવ્ય ન્યાય વગેરે કંઈક કહેવામાં આવે છે. તો એ ન્યાય શાસ્ત્રમાં નિપુણ હોય, કાવ્ય શાસ્ત્રમાં, વ્યાકરણ શાસ્ત્રમાં, આ બધું સાધન છે. તો એ રીતે એ આ બંનેને એવા વિદ્વાન કર્યા. અને એ મોહિત વિજયજી મહારાજા જે એમના મોટા ગુરુભાઈ, જે રામચંદ્ર સુરીશ્વરજી મહારાજાના શિષ્ય હતા, એ કાશીમાં વિદ્વાન થઈને આવ્યા અને એમના વ્યાખ્યાન સાંભળવા, એટલે અતિશયોક્તિ વગર કહું કે મેં સાંભળ્યા છે બીજા રામચંદ્ર સુરીશ્વરજી. અને આ રીતે આ બંને બંધુ વેલડીએ આ જૈન શાસન ઉપર જે કંઈ મોટામાં મોટો ઉપકાર કર્યો હોય તો ગીતાર્થ ગંગા નામની એક સંસ્થા અમદાવાદમાં, જેનો જેના પાયામાં રામચંદ્ર સુરીશ્વરજી મહારાજાએ અમને અમને સૂચન કરેલું કે તમારી પાસે જે કંઈ આ જ્ઞાન વૈભવ તમારો ક્ષયક્ષમ છે એનો બધાને શ્રી સંઘને લાભ મળે એવું તમે આગળ કરજો. એના એ એ એ સૂચનના ભાગરૂપે, એ ગુરુની આજ્ઞાના ભાગરૂપે આ આ બંને મહાપુરુષોએ ઉપદેશાત્મક રીતે આ એક આ એક સંસ્થાની સ્થાપના કરવાનો ઉપદેશ આપ્યો અને અમદાવાદના મૂર્ધન્ય એવા બધા મહાનુભાવો એમાં ટ્રસ્ટી બન્યા. આજે ગીતાર્થ ગંગા જે અમદાવાદમાં છે એ એની જે જ્ઞાન ગંગા વહે છે એનો ઉપકાર આ મહાપુરુષનો છે. બસ.
એ નવ કલાક આ મહાપુરુષ યશો વિજયજી મહારાજાના જે હમણાં અમારા મોટા ભાઈ બધા જે બધા તમે સવન ને બધું બોલો છો, એ યશો વિજયજી ઉપાધ્યાયજી મહારાજાના ગ્રંથ આ મહાપુરુષો આપણા કીર્તિયશ વિજયજી, આપણા શ્રેયાંસપ્રભ વિજયજી એ વખતના, અત્યારના બધા એમને ભણાવ્યા છે આ મારી આંખ સામે. અને એ તો બોલે નહીં, એ તો અને અને એમને મેં જે હળવી શૈલીમાં જોયા છે આનંદ, એ લોકો પણ આમના પ્રત્યે, હા, ગૃહસ્થપણું ઓગણીસમું વર્ષ નવીનભાઈ તરીકે એમનું ઓગણીસમું વર્ષ, એટલે એટલી બધી એમનામાં કોઈ કુદરતી ક્ષયોપશમ અને એવો એવા સત્વશાળી છે. અને બે લીટી કહું કે એમના આંતર ગુણ વૈભવને મને બહુ નિહાળવાનો નાનપણથી મોકો મળ્યો છે અને એના માટે હું મારી જાતને બહુ વડભાગી માનું. ખાસ કરીને એક વાત એવી છે કે આ મહાપુરુષ શંખેશ્વર પધારી રહ્યા છે. એમની આરોગ્યનું બહુ લાંબી વાત, અત્યારે એટલો સમય થઈ ગયો છે કે મારે તો એક કલાક બોલવું હતું આ વખતે. મને આ બધા છે ને અમારા બધા અહીંયા વડીલો એવા બેઠા છે કે એ બધા વિચક, એ બધા છે ને વિવેચકો છે, વિચક્ષણ લોકો છે. એમને એમ થાય કે આ ચેતન, આ ચેતન, ચેતન આમ, ચેતન, એ બધાને હું સાઈડમાં મૂકી દેવાનો હતો આજે અને એક કલાક બોલવાનો હતો. મારી પાસે એટલી બધું એમના વિશેની વાતો છે, પણ હું અત્યારે સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને એક અગત્યની વાત કરું છું કે સાહેબજી મણિલક્ષ્મીમાં જો મણિલક્ષ્મી તીર્થના જે આટલું શાસ્ત્રીય માર્ગદર્શન આપનાર આ મહાપુરુષ છે. તમે વિચાર કરજો કે એમનામાં શિલ્પશાસ્ત્ર, એમનામાં કયા શાસ્ત્ર એમના એમને એના એ પારગામી નથી. મણિલક્ષ્મી આમાંથી કોઈ એવા નહીં હોય કે જે નહીં ગયા હોય. એટલે એ મણિલક્ષ્મી ચોમાસું કરી palitana સંઘ યાત્રા કરી અને એક એવો પ્રસંગ બન્યો કે ત્રણ દિવસની વાંચના શ્રેણી છે અને એ વાંચના શ્રેણી શંખેશ્વરજીમાં છે. બારસો જણાની સંખ્યા, અગિયારસો નામ આવી ગયા છે, બારસો જણની કેપેસિટી છે. એટલે બિહાર ક્રમમાં કુદરતી રીતે આપણો રસ્તો આવ્યો અને અમે અમારા વઢવાણ શ્રી સંઘે ભાવ ભાવિક ભાવુકપણે વિનંતી કરી. વર્ષોથી હું તો એમનો બાળક છું નાનો, એમના ચરણનો હું તો વર્ષોથી કહેતો આવ્યો હતો કે એકવાર તો આપે પધારવું પડશે. અને પ્રદીપભાઈ આરાધના ભુવનના પ્રદીપભાઈ મેનેજિંગ ટ્રસ્ટી, એટલે કે એ એ કમિટી મંડળ, ટ્રસ્ટી મંડળ, એ લોકોએ પણ એમને આગ્રહભરી વિનંતી કરી ત્યાં જઈને મણિલક્ષ્મી અને એમના રૂટમાં આવતું હોવાથી આ શંખેશ્વરે પધારી રહ્યા છે. માટે આપણે ત્યાં આજે પધાર્યા છે અને આવતીકાલથી ખાસ કરીને સુરેન્દ્રનગરમાં તીર્થ રક્ષાના પ્રવચનો એમના છે. અહીંયા કોઈ ગેરહાજર હોય તો ઘરે જઈને કહેજો, બહુ જ અવશ્યમેવ આ આ બધા જ પ્રવચનોમાં લાભ લેવા જેવો છે. અને તીર્થ રક્ષા માટેની મારા મને સમયની મર્યાદા, આ અંતરિક્ષીનો ચુકાદો જે આપણી તરફેણમાં કેસરિયાજીનો કેસ આ મહાપુરુષ લડે છે.
સમેત Shikharji નો કેસ આ મહાપુરુષના માર્ગદર્શન. આ સોલિસિટરના સોલિસિટર છે અને નવ ભાષાના જાણકાર છે. તમે તમે ઇંગ્લિશમાં કોઈ હમણાં કોઈ જજ, એમને કેટલી વસ્તુ હું બોલી શકું, હું કહી શકું, મારો અનુભવ છે. એ એવી આ વ્યક્તિ આપણા આંગણે પધારી છે. અને હું તો આજે હું કાલ ગયો તો મેં એમ કીધું કે સાહેબ આપ નથી આવતા, અમારે તો અમારા આંગણે સ્વર્ગ પોતે આવે છે. એવો એવો આજે અમારો ને અમે ને પરિમલનો અમારો એવો મનોભાવ કે સ્વર્ગ જાતે આવ્યું છે એવી આ વ્યક્તિ છે. આ વ્યક્તિ માટે બોલાય એટલું ઓછું છે, પણ ખૂબ ઉછળતા મનોભાવથી એક અઠવાડિયું સુરેન્દ્રનગરમાં લાભ લેજો. સુરેન્દ્રનગરમાં બહુ સરસ લાભ લેવાય, ત્યાં પણ બહુ સારી વ્યવસ્થા છે. ઉદાર ઉદારતા પૂર્વકના અમારા પ્રદીપભાઈએ એટલી સરસ વ્યવસ્થા કરી છે, એનો બધા લાભ લેજો અને મહાપુરુષ પ્રત્યે ઉછળતા હૃદયનો ઉમળકો રાખજો એવી મારી ખાસ ભલામણ છે. ફરી એકવાર કહું છું, ઉછળતા ભાવનો ઉમળકો રાખજો એવી મારી ખાસ ભલામણ.
જય જય હોજો હોજો હે સૂરી દેવા, હોજો હોજો હે સૂરી દેવા.
સોને કી છડી,
રૂપે કી મસાલ, જરિયન કા જામા, મોતિયન કી માલા, आज से आज से निगारों को मेहमान।
જરિયન કા आज પ્રથમ પતિ શ્રી હરિનાથ દાદાને.
મહાબ્રહ્મચારી છે પુણ્ય ભારી, સામર્થ્યશાળી સમ્યક ધારી, આચારચારી અનુયોગકારી, મમત્વહારી સમતા વિહારી. જય જય હોજો હોજો હે સૂરી દેવા, હોજો હોજો હે સૂરી દેવા. સુખાય શિવાય ભદ્રાય ભવતુ, સાનિધ્ય શીતલ સંતાપ હરતુ. જય જય હોજો હોજો હે સૂરી દેવા, હોજો હોજો હે સૂરી દેવા.
બોલો બોલો શ્રી જીન શાસન.
જય જયકાર જય જયકાર જીન શાસનનો જય જયકાર, જય જયકાર જય જયકાર જીન શાસનનો જય જયકાર, જય જયકાર જય જયકાર જીન શાસનનો જય જયકાર, જય જયકાર જય જયકાર જીન શાસનનો જય જયકાર. મારે આંગણ આવી ધજા, જીન શાસનની દિવ્ય ધજા. મારે આંગણ આવી ધજા, જીન શાસનની દિવ્ય ધજા.
શ્રી આદેશ્વર ભગવાન કી જય હો.
જય જય હોજો હોજો હે સૂરી દેવા, હોજો હોજો હે સૂરી દેવા. જય જય હોજો હોજો હે સૂરી દેવા, હોજો હોજો હે સૂરી દેવા.